સુરત શહેરમાં લૂંટની ઘટનાઓ વધી રહી છે, ત્યારે લિંબાયતના મંગલ પાંડે હોલ રોડ પર બાલાજીનગર પ્લોટ નંબર 1 ખાતે આવેલા જ્વેલર્સની દુકાનમાં ઘૂસી દુકાનદારના મોઢા પર મરચાની ભૂકી નાખી લૂંટનો પ્રયાસ કરનારા સીસીટીવીમાં કેદ થતા લિંબાયત પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લૂંટારૂને ઝડપી પાડ્યા હતા. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતે રહેતા ઓમપ્રકાશ જયસ્વાલ લિંબાયત ખાતે આવેલા મંગલ પાંડે હોલ રોડ પર બાલાજીનગર પ્લોટ નંબર 1 ખાતે જ્વેલર્સની દુકાન ધરાવે છે. તેમની જ્વેલર્સની દુકાન પર તેમનો પુત્ર શુભમ એકલો હતો. તે સમયે આરોપી રોશન તેવર નામનો દુકાનમાં ઘૂસી જવા પામ્યો હતો અને શુભમના મોઢા પર મરચાની ભૂકી નાખી દુકાનનું શટર બંધ કરવા જતા શુભમે તેને પડકારતા આરોપી રોશન તેવર ત્યાંથી ભાગી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હતી. બનાવને લઈને લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી સીસીટીવીના આધારે લૂંટનો પ્રયાસ કરનાર મૂળ તામિલનાડુ અને હાલ ગોડાદરામાં જ રહેતા રોશન તેવર પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો. પોલીસે તેની પાસેથી એક મોપેડ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.